દારૂ દે.
તારો બા દારૂ લ્યો.
તમારું લેવલ નહીં લેવલ. આ તો ઊંચું પીને આવ્યો એટલે તમારો નસીબ ન કે ટેશન કાપીને હાથમાં લો.
તમારું લેવલ હે. હોવે આવા રાજા મારું ચાલે, ભલો તમારો વાહર્યો આયરો.
હળવું બોલો, અમને કે એવો માનીશ ને કે તારો ભાઈ કે બચાવવાની હા તારા મનને કે તા તારું તમાર જેટલા ભાઈ હોય એટલા લઈને આવતા રહેજો.
ફોન કરું હમણાં લાકડી લઈને આવજો પાછા.
રોમથી એકલા હોય તમારે કાપી.
હેડો એથી ચકલી.
હળવું હળવું બોલ ને કે ભાઈ હોય ને હોય પટાઈ નાખી તારા મનને કે
જો કે કોઈની તાકાત નહીં અમન પટાવેલો. આ ઉભા લો પટાઈ દો.
ભાઈ એક તાપે પણ રોવા માંડ્યો તારા મનને કે ભાઈ
આખી જિંદગી નેના હતા તો રોયા નહીં.
ઈ એ પેલી ફેર મારે તો કેવા રોતા હતા મેનના. એટલે આખા વાહને ને હું ને મારો કાશીરો બે બે પટાઈ નાખી.
એટલે તમારી હાઈટ ના પોકે અમાર જોડે, સમજ્યા?
હવે તો તમે વોટ જેવા થઈ ગયા હો, વોટનું દૂધ પી પી.
તમે બે જણા હતા અને મેં એકલે તમારા આખા વાહને ઘરમાં પૂરીને માર્યા, ખબર છે?
હા એ શું જુઠ્ઠું બોલે, તાળું મારી દીધું બહારથી.
અંદર પૂરી માર્યા હતા.
અરે મોય આવડા ને આવડા મને સારા સારા આળાવતો હતો બેઠો બેઠો, પણ તમે તાળું મારી નાખો ભાઈ. તને તો ઉભો ચીરી નાખો તારા મનને કે ભાઈ.
એટલે હાથ ગોઠાડી લાકડી લઈને આવ્યો તો ભાજી નાખો જો હાથમાં આવ્યો તો બે આઈ ગયા ઘરમાં. મુકની હાઈટ ના પોકે ને અમારે જેવું થાવું છે.
તું ભાઈ તકના મેલા હમેરી ઓય હજુ કોઈ અડી ચ્યું નહીં પાવ આ તારા મનને કે પટાઈ નાખ્યું પાવ, હાથ એટલી કાપી નાખ્યો ઓમ.
હે કોઈની જીગર જ ચાલતી નહીં આ બંકાઓમાં.
તારે કરવાનું કે છે
ઝઘડો કરવાનો છે.
ઝઘડો કરવાનો તું તું નેકળ તાર ભાઈ હાજી નાય ચોકમાં જોયા એવો મારું એવો મારું
હાદી નાઈશ ને તો મમરા પડી જાય, મમરા પડી જાય, રેવા દે.
હળવું બોલ ને ભાઈ, પછી વેટાડ દ્યો
દે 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 લે દે. અરે ગાલ દે.
દેવાન કે એટલે પછી દેવી જ પડે ને તારે. આબરૂ પર વાત આવી ગઈ એટલે દીધી ભાઈ.
હા
તમારે ભાઈને હાદી ના આવે તમારે લડવું હોય તો
હા તને ઉભા રહો, આવું હું હાલ જ હાથ ગોતાડી લાકડી ને પટાઈ નાખું.
પછી
લે દેજે.
હા મને કે પછી ઊભો ચીરી નાખ્યું પાવ હોય વેકાટ વેટ.
બસ દિવાલ ખોટી કરાવે યાર, નુકસાન આવે એમ લાગે. હવે બધું ભૂલી જવાય.
હલો,
બોલો ભોપાઈ.
એટલે તમલા
એ તારો બા શું લે? મોનાલી વાત કર પેલા.
એ મોન તો પાલું. અલા યાર અત્યારે સોરી, થોડું યાર ઓવરલોડ થઈ ગયું હે ને તો મોન કોઈને હાલતો જ નહીં.
હું હા એ તો વળી ક્યાં દાડે તમે ઓમ હોય છો પીધા વગર? રોજે રોજ પીધેલા જ હોય તમે.
પણ હાલ પણ હાલમાં ઝઘડો થઈ ગયો યાર, આવવાનું હું તો પીધેલો હાલ જ એક હાથાનું કાપી નાખ્યું કો તો હવાર હું મરી જાય.
કના અંગાત છે ઝઘડો વળી તમારે?
અરે ઓમસા દારૂ બે અંગાત
શું થયું તે?
કોઈની મન બે થાપુ છોડી.
તમને થાપો છોડી?
ઓવે લે
અલા હાલ બી આવીએ અમે, એવું વાત કરો તમે?
આવો
ગમે એટલો દારૂ પીધો હોય તો તું અમારો ભાઈ છી.
તે હાલ જ આવજો ને, પાડી દે હું બધાને પાડી દે, લાકડી આઠ પખાડી લઈને ઉભો.
આવું આવું હાલ બી જ આવું.
સારું ઓય આવો મારા ઘરમાં હું બેઠો. એટલે આ કૂતરો ઊંઘવા દેતા નહીં, ભૂલી ગયો તો લે ઝઘડો થયો તો મારે.
જો ક્યાં ચો પડ્યો હે,
લે આ
લે ચિયો વાર મિલે લે.
એટલે હું પી ગયો, હું તમે નહીં પી ગયા, મેં બોધ્યા વાયા.
લે આ તમે યાર.
એટલે રતુજી ગાડી ની યાર આખલા હેરાન કરે ને એટલે મેં પેલું કર્યું.
બહુ દારૂ પી ગયેલા છે.
ચેટલો વજન નહીં લેવાનો.
લાવો લાકડી આ બાજુ, ચોકન મેટલ થઈ.
મેલ
અલા શાંતિ રાખ ભૂપાઈ.
ઓ વન કે લાકડી મેલો, હું મર્ડર કરું.
લે હાડા હાથ તૂટનો મોણો માર ખાઈને આવ્યો.
માર નહીં કાતી એને બે બે થાપુ સોડી હતા નહીં
તમુજી જોઈ કે જબ્બર માર્યો.
તો એ તો આપણું ખુવે હે
હું એવું બોલું? આર્યા વિરોધ કરે આપણો.
તો અમન તો એમ કીધું કે મેટલ થઈ ગઈ કે
મેટલ તો હું હે ને આખી જિંદગી ડેલી મેટલ જ કરું.
તો ઓછો પીતા હતા
તમે નહીં પીતા?
તમુજી.
કાંગલીઓ ટોકા તો લેવા તો
ઓયના પગે ટકતા પગે ટકતા
તો કાવું કરવાની આપણે?
બંકા હથિયાર લેકે આતા હે.
નહીં, તમે લઈને આયા અમન. નહીં જાવ હેડો એના કરતા પાહા.
અલા ગમે એવો આપણો નેનો ભાઈ છે અને હમણી કાલ દાડે અરે મારીને જતા રહે, આજ મારીને જતા રહે, કાલ હાથ કાપી નાખે તો શું જાણું આપણે?
તો આ તો રોજ ઝઘડા લઈને આવશે આવાના આવા પી પીને.
રોજે રોજ નહીં, આ તો આજ નો દાડી જઈએ. હવે ઝઘડો કરે ને તો પેલા વને જ પોલીસ સ્ટેશન મિલ દે ડાયરેક્ટ.
હા, જો આજ પછી દારૂ પીધો ને ઝઘડા કરે ને તો હવે એકે નહીં આવે અમારા ત્રણમાં.
એટલે પોપઈ બિયાણા એટલે ચાર જણા લઈને આયા. બંકુ એકલો આ ઘેરથી ખાલી લાકડી જ લાયો.
ઓળખ્યા તું મન?
લાકડી તો
પેલા શંભુડા ગામમાં માર્યો તો ખબર મેં? એ મતુજી પોતે. ભૂપાઈ
એ હાલ શાંતિ રાખો, એ છોડો લે પોપાઈ, છોડો.
ચાર જણાને એક વાઘને પકડ્યો.
ચાર જણા ને ત્રણ જણા જતા. પોપાઈ છોડ દો પેલા.
ત્રણ જણા જ છે.
પોપાઈ વાત આપણો છોડી દો.
એ મન બે થાપુ ચોડી ગયો તો
એ વાત પછી વાત. હાલ હમણાં એકલો છે, ખોટો આપણે મારશો ને તો હમણાં એમ કહી કે એકલા ને ભારી બધાને મારે.
એટલે મારશો એટલે એ છોડો, મારશો એટલે
અરે આરે હમણાં માર ખાહે લે આરે હાલ હમણી. જો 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 પોપાઈ જો ખાલી જોજે, ખાલી જોજે અમારો જો આ બંકો જો પી ગયો પણ જોયા જો જો ખાલી
તારા જેટલા આગા વાળા હોય ને એટલા બોલાઈ લઈ જા.
એટલે પોપઈ એટલે
ભાઈ છોડી મેલો, છોડી મેલો, એકલા ના મરે આપણે ત્યાં ત્યાં લઈને આવો.
પોપાઈ. એટલે અરે
ચાર જણા એક જણામાં તાકાત હોય ને તો રાતે ઊંઘો કાઢે. એક એક ને તારી સોની ના પટાવું તો કહેજો.
જા તારા ભાઈને બોલાવતા જાજી.
મારા
કાર્ય કોમ છે?
આ કરો ને ભલે.
ખબર હે, આ બે બંકાને ઘરમાં પડીને માર્યા, ભાજી નાખ્યા તા ભાજી.
આ ખોલે પણ દારૂ કંઠાઈ નકરો પડે.
એટલે
તારા દારૂ જ કંધાય બંધાન ભાઈ.
હા કા હું મારા ભાઈ ને કાશીને ફોન લગાવું.
તું એ પીજો એ લગાય.
કાશી બોલ્યો.
હા, કાશી બોલ્યો.
આમ કાશીરામ, કાશીરામ.
ઓ વાહ.
અ, જલ્દી આવો ને આપણે.
શું થયું?
પેલી શેરીમાં ચાર જણા માર્યા મેં.
પણ તમારે છે નેના વાહમાં જવાનું હતું યાર.
એટલે પણ હું ગમુજી ને મજૂરી નું કેવા ગયો તો.
તમારે ના નહીં પડેલી?
તો ભૂપાઈ મને હોમાં થશે, પછી મેં બે ચાર વેટાડી એટલે એ રહ્યા ભાઈઓ હાદી લાયા, એટલે હવે મને ધમકાવે એટલે સમજી લો ને.
સારું હડો, હું આવરો.
જલ્દી આવો.
હું હરીભાઈ ને અવાજી ને હું આ ત્રણ જણા ઈ હડો.
હા, જલ્દી આવો.
હા.
પટ મર્ડર કરી નાખું.
આ રોમથીને આપણે શું માથાકૂટ હતી?
અલા, એ અડધી રાતના ઊંઘવા દેતા નહીં યાર.
એવું છે?
તમે બે છો મને ઊંઘવા દીધો.
જો તો ઝઘડા કરતા ફરા છે.
એવું છે?
ઓવે.
બંકા આયા હો બા, આયા આયા.
શું તો લ્યા?
તે બસ લાયા ની.
આ બંકાને હથિયારની જરૂર ના પડે, આ હાથ જ કાપી છે બંકાને.
આ લાકડી ટપકાય છે, હું તો લઈને જ આયા ત્યારથી.
અલ્યા, કદી હથિયાર પકડે જ નહીં હાથમાં.
એટલે આ લાકડી કન પૂછીને લઈને આયા તમે?
અરે તમુજી,
અ, તમારી એ તો મને ખબર છે.
હવ.
શું માથાકૂટ હતી?
માથાકૂટમાં કોઈ નહીં, એ એક જણો ઓમથી આવે છે ને એક જણો ઓમથી.
હા,
પણ આ તમારો ભાઈ જાણ આવે ને તાણ આ ગલીમાં ઝઘડો થાય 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 જ છે, બોલો.
અમારો ભાઈ કોઈ ઓખમાં ના આવે, તમને કહું હું.
કેમ ના હોય?
કોકમાં ના જ આવે ને.
બંને પી ગયેલા હોય, બે બે ના ઓકે. હું એમ નહીં કહેતો કે તમારા ભાઈ એકલા ના ઓક છે, બંને ના ઓક છે.
તમે બંધ.
એવું છે?
આ ચોથી દન છે, ચોથી દન વાળે ઝઘડો કર્યો.
ચાર વખત તમને માર્યા.
અને દર વખત આવે ને, શાંતિરાખ ભાઈ, દર વખત આવે ને બે બે જણા ઝઘડા, આરે બે ના જ હોય ઝઘડા.
તો બે બે દાવડિયા સામે તો સમજાવશે તમારા ભાઈ, બરાબર? માથાકૂટ મેલી દો.
એટલે રોમતાજી, તમારે ના નહીં પડ્યા વાહમાં આવવાની, નેના વાહમાં?
એટલે પણ પેલા ગમુજી ને કેવા તો કે કાલ વહેલા તૈયાર થઈ જાજો મજૂરી કરવા.
એટલે શું ના પાડી? ના
પણ તમારે પીન ના ભાઈ ને.
પી- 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 તો પીવાની તો આદત છે મારે.
ખબર કે વાહમાં બધા દારૂડિયા હે.
પણ તમ
એ અમે બધા ભગત છીએ, દારૂડિયા નહીં કહેવાનું, તમને કહી દઉં પહેલથી.
એ એ તમુજી શાંતિ રાખો.
આ નહીં દારૂ દારૂ પીધેલા.
હું સૌથી મોટો ભગત છું.
શાંતિ રાખો.
એ પીધેલા અમે નહીં પીધેલા વા.
એટલે આઘા જતા રહો, હવાથી અમે કદી પથારી નહીં ખાવાની.
પડા ફૂટી જાય પણ તમારા વૈક્યા ના.
રાઢો
એ એ એ
આપણે
આપણો માણસો આમ રહો.
આપણે તો આમાં કાચ છીએ હવે.
તમુજી, હા તમુજી,
લે એ
લે પેલાને વાંચ્યું લે,
પેલા મથુરજીને વાજીજી લાકડી જો.
એ તમુજી,
વાંચ્યું નહીં મધુજી?
ના ના નહીં ભાઈ, વાજુ નહીં.
એ તમુજી, એ તમુજી, મારી વાત સાંભળશો?
તમારા ને તમારા માણસો ને તમે મારો.
બોલો.
હું શું કહું છું, તમે તમારા ભાઈને સમજાવી દો, હવે અમારા ભાઈ રોમસેને સમજાવી દે, એટલે માથાકૂટ મેલી દો, બરોબર?
એટલે કોઈ બીએ નહીં ગયા પા.
અને એક હાથે તાળી વાગે નહીં. અને આ તો બે દાવડિયા છે, હમણાં ભેગા પીવાય જાહે, જુઓ હમણાં હાલે જ જાહે.
વાગે. એ તાળી વાગે જો, વાજી ને.
મારી વાત સમજો તમે,
જો બે હાથ ભેગા કર્યા.
વાંધો લે હમણાં. હે?
તમે તમારા.
ભાઈને સમજાવો, અમે અમારા ભાઈને સમજાવી દે.
એટલે ગોપાઈ પહેલી વાર પી ગયા હોય ને એવી એક્ટિંગ કરશો ને તમે.
તમારે બોલવાનું નહીં આવતું.
અમે રોજના પી પી પીને આવીએ એટલે.
રમસાઈ,
આવડો હતો ને તારનો પેલી પોટલી પી વીસ વીસ વાળી, સમજ્યા?
એટલે હું શું કેવું ધમોજી, તમે હવે તમારા ભાઈને તમે તમારા ઘેર લઈ જાઓ અને હવે અમા- અમા- અમારા ભાઈને ઘેર લઈ જાઓ, બરોબર?
અને તમારો ભાઈ વાપરો, તમારો ભાઈ હવે આ ગલીમાં આવું જોવે નહીં.
એ તો આવે ભાઈ.
હા, નહીં આવે, બરોબર?
આ ગલી તમારી એક કાલ જ હોય વહેલો નીકળું.
હા તો નીકળો તાર
ઓર મારી
મારી છે ગલી, મારી છે.
પછી હવારે હવારે તમારા ભાઈ નાના થાય તો અમારી જવાબદારી નહીં.
એ હા, હવારે બધું ત્યાં તો હવારે અમે કહી દઉં બધું. હાલ હાલો.
હાલ હળો રમસાઈ.
લેડો
એટલે હવે પડશે કહી દીધો ભાવ.
લે હળવું બોલો.
નકર પછી બબે બે પોડમ છોડી રહ્યા, જેલમાં નાખવું પડશે
સવારની એમણે નાખે તમે.
હવે બચી ગયા તમે હવે પણ.
મારે.
એ ભાઈ, તમે હુઈ જાઓ તમારા.
એ ઓમ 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 વાત આવો નશો ઉતરી ગયો, હેડો પીને આવીએ.
એટલે દારૂ દે ને યાર, ગાડો ક્યારે બે
સો રૂપિયા પડ્યા છે.
મન તો તમે પાતા ને તો હું તો આવું ને કે હું તો નહીં.
અલા. અરે બે બે આપણે ખોટા ખોટા એટલે લઈને આયા.
અલા હરેજી, આ દારૂડિયા વાળે આપણે ઝઘડા ના કરાય યાર.
અને અને આ ગોડા જેવા જ છે, એકલા હેડે આવે યાર.
આ ચેવા બે ભેગા થઈ યાર, દેખાય તમને?
ના આવે એટલે ઓય હંગાત. આ જો દેખાય
અલ્યા પણ
વાહ, ઝઘડા મારો કદી આવવા નહીં આપણે.
નહીં આવવાનું.
અલ્યા પણ અરે સમજતા નહીં લ્યા.
મરી જાય તો વાંધો નહીં રે
એ હું પીને આવું, તમે ઘેર ના હો.
હું ચો કશું બોલતો તો
ભૂપેન અમારે સમાધાન થઈ ગયું.
સો રૂપિયા જ પડ્યા પા.
લાકડી લાવો, હું લઈ જઉં ઘેર.
લો.
લાકડી લઈ રહ્યો ખેર. અને જો લડો ને ભેગા પા હો. હા, ઝઘડામાં જ ના આવવાનું.
આ મારું.